જુના હાઈ રેસર રેસર 12 55 6 44 70 50 50 10 10 77 77 677 870 88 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

અવર અવર આ હેતે 300 રૂપિયા હેતે રૂપિયા 370 70 રૂપિયા હેતે 70 રૂપિયા હેપોતે 72 હેપોતે 72 10 75 90 70 78 79 80 81 82 83 84 85 86 87 88 દેવિયા ચાચાના આપણે रेपोर

બસો પંદર હજાર ઓગણીસ ઓગણીસ સારું છે ભાઈ ત્રણ વાર પચાસ એ ભાઈ બરાબર છે પચાસ રૂપિયા પચામ પચાર રૂપિયા સો પાંચ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાર રૂપિયા રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક રૂપિયા એકસઠ રૂપિયા એકસો એકસો હા

બેતાલીસ કેલા છે બેતાલીસ બેતાલી રસો તેતાલીસો રૂપિયા એકાઈસ રૂપિયા બોલમાતો એક જ રૂપિયા એકસ રૂપિયા નવાનું નવાનું બસો એક એક ચાર ત્રણ ચાર છો ને ચાર અઠ્યાં બસો અઠ્યા અત્યાર ક્યાં બસ અઠ્યા અગિયાર રૂપિયા અગ્યા અજ્યાર ત્યારે અત્યારનું બસો અગ્યા અગિયાર રૂપિયા અત્યારે વર્તન માન માર કયા 200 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

ઓકે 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 એ પરેશમાં 40 કરી દો હો પાનું પૂ લખો બાપુ બાપુ આ દેમાં એક લેજો એક લે 85000 28346 88900000 15000 215 હરુ એ ફરકુ કપડું લે આલો બા આલો 131 131 131 131 33 33 73 72 સાથે સાથે આપની આડે જુના 238 થી આવો જય સબ આજે ણું ત્રાણું પંચાસ ખાતા અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા નવા